જૂના ડીસા ગામે યુજીવીસીએલની પ્રી મોન્સૂનની પ્લાનની પોલ ખુલી. યુજીવીસીએલના અધિકારીઓને મલાઈ ખાવામાં રસ, જનતાની સુખાકારી સુવિધાઓ કોઈ પડી ન હોવાનું જણાવતા ગ્રામજનો. જૂના ડીસા ગામે રાત્રે 12 વાગે દરમિયાન વીજળી ડૂલ થઈ હોવા છતાં બીજા દિવસે 9 સુધી યુજીવીસીએલના કર્મચારીઓને ફરક્યા પણ નહીં. યુજીવીસીએલની લાપરવાહીથી જૂના ડીસા ગ્રામજનો પૂરી રાત થયા હેરાન પરેશાન. ચોમાસાની શરૂઆતમાં યુજીવીસીએલના કાર્યપાલક ઇન્જિનિયર સહિત કર્મચારીઓની જોવા મળી બેદરકારી. જૂના ડીસા ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ યુજીવીસીએલની લાપરવાહી સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો.
25/6/24ના રાત્રે આ જુમ્મા મસ્જિદ પાસે ડીપી જે છે એ ડીપીમાં કેબલ અમુક તો બંધ થઈ ગયેલો. રાત્રે ડેપ્યુટી એન્જિનિયર પરમાર સાહેબને ફોન કર્યો. પરમાર સાહેબ કે ગાડી આવે છે. રાત્રે 1 વાગે ગાડી આવી, એમાં ખાલી બે અધિકારી આવે એમ બે માણસો આવ્યા અને લાઇટ મારીને જતા રહ્યા. આ કેબલ બદલવા માટે ડાભી સાહેબ, બી ટેકના ડાભી સાહેબને, ઓણિયા સાહેબને ઇલેક્ટ્રિક બોર્ડના કર્મચારીઓએ રિપોર્ટ આપ્યો છે, પણ ડાભી સાહેબને, ઓણિયા સાહેબને આ કેબલ આપતો જાણે ઘરના પૈસાનું કેબલ આપતું હોય એમ જોર આવે છે. એમાં આ ભ્રષ્ટાચાર થવું એવું લાગે છે. અત્યારે આ ડેપ્યુટી એક અધિક્ષક ઇજનેર જેલમાં છે, બીજું એક ભીલડીનું ચાલે છે. તો આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીને ઊંઘ ઉડતી નથી, એમને મલાઈ ખાવામાં રસ છે. પરમાર સાહેબ છે એ નોન કરપ્ટેડ છે, પણ એ પન્યા મારે નહીં ને ભણાવે નહીં. દરજી સાહેબ છે, એમને મલાઈઓ અને ખેડૂતને હેરાન કરવામાં રસ છે. કોઈ દાડો દરજી સાહેબ એવો વિઝિટ કરી નથી. ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને જાણો કોઈ પડી જ નથી. આ ઝાડ કટિંગના બોને 10-10 વખત લાઇટો બંધ કરાવે છે, આઈને ખાલી ખંખેરીને જતા રહે છે. આ જુઓ અત્યારે ડીપીમાં હાલ પરિસ્થિતિ કેવી છે. અને આ 500 જણની પબ્લિક રાત્રે બાનમાં લઈ લીધી છે અને લાઇટ વગર પાણી પણ રહ્યું નથી અને આ 8,000ની વસ્તી પાણી વગર બેઠી છે. ડેપ્યુટી એન્જિનિયરનું કોઈ હોલ્ટ નથી પરમાર સાહેબનું, એ નોન કરપ્ટેડ છો રહ્યા, પણ એમનો કોઈ કર્મચારી ઉપર કે કોઈ નીચેના સ્ટાફ ઉપર હોલ્ટ નથી. અને દરજી સાહેબને મલાઈ કોમ સિવાય કોઈ રસ નથી કે કોઈ વિઝિટ કરતા નથી. અને ડાભી સાહેબને ઓણિયા સાહેબ ઉપર આ કેબલો ન બદલવા માટે અને કેબલો આ હમણાં પર જીવંત વાયર અઠવાડિયા પહેલાં પડી ગયો હતો મસ્જિદ આગળ. પરમાર સાહેબને 10 વખત કીધું કે વાયર બદલો, વાયર બદલો. પરમાર સાહેબ કે હા બદલું છું, બદલું છું, બસ. પરમાર સાહેબનો એક જ જવાબ આવે, એ બદલું છું, બદલું છું. એટલે આવી ઢીલી નીતિ હેડે છે. એટલે ખરેખર તો આવા અધિકારીને બદલવા જોઈએ અને સારા અધિકારી મૂકવા જોઈએ, જેથી આ કોમ થાય. આટલી 10,000ની વસ્તી, ડીસા તાલુકાનું મોટામાં મોટું જૂના ડીસા ગામ છે અને આવા બાણમાં લેતા હોય તો આમ ખેડૂતની તો શું દશા થતી છે. એ ખરેખર આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને અને રાત્રે એક્ઝિક્યુટિવ એન્જિનિયરને પણ ફોન કરેલ છે તો કે આ ના ચાલે. તો અત્યારે જુઓ 8, 8:30 વાગ્યા, આ પાણી વગર વસ્તી ટળવળે છે અને લાઇટ વગર છોકરાઓ અને બોકરાઓની દશા ખરાબ થઈ ગઈ છે. તો ખરેખર આવું ન થવું જોઈએ, એના માટે સત્વરે કાર્યવાહી કરવી જોઈએ ને ઉચ્ચ અધિકારીઓએ આવા નિષ્કાળજી અધિકારીઓ છે અને કર્મચારીઓ છે, એના પર પગલાં લેવા જોઈએ અને એમના સોકોટ નોટિસો આપવી જોઈએ.
ક્યારે આ ફોલ્ટ થયો?
આપના આ ચેનલના માધ્યમથી હું કહું છું, ગઈ રાત્રે 10 વાગ્યાથી ફોલ્ટ ચાલુ હતો, તો હજી સુધી રાત્રે ગાડી આવી ખાલી બે જણા ઓટો મારીને જતા રહ્યા. ખરેખર તો 6-7 જણાની ટીમ આવી જોઈએ, એની જગ્યાએ બે જણા આવીને જતા રહ્યા. હોતા હે ચલતા હે જેવું થાય છે. તો આપના માધ્યમથી કહું છું કે આ અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રા ઊંઘેલા છે, એમની ઊંઘ ઉડાડો હવે.